જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે આપણું નવા મિની વ્લોગમાં. સવારમાં ગાડી લઈને નીકળી ગયા ગામમાં ને આપણા ગામનો માર્ગ બની ગયો હાઈવે પટીને ગામમાં આવીને મહાદેવના દર્શન કરી લીધા ને પછી ઘરે આવીને કરવા માંડ્યા મિની ટ્રેક્ટરમાં હાથી ફીટ. અને પછી મહેનત કરીને કરી નાખી મિની ટ્રેક્ટરમાં રાપ ફીટ ને પછી લઈ લીધું ખેતરમાં ને માંડ્યા હાંકવા ટ્રેક્ટર. અને બપોરે કાઢી નાખી આખા ખેતરમાં રાપને આપણું ફોર વ્હીલ ભરાઈ રહ્યું હતું તો કરી નાખી આપણા ફોર વ્હીલની ભેગી સર્વિસ. અને પછી આપણું ફોર વ્હીલ ધોઈ નાખ્યું ને ભેગા ભેગું આપણે નાહી લીધું ને પછી આવી ગયા સીધા ગામમાં સોડા પીવા ને સોડા પીને વળી પાછા ઘરે આવ્યા હતા તો આપણા બાપા હાંકવા માંડ્યા ખેતરમાં થાંભલો. અને પછી સાંજે આપણે ગાડી લઈને નીકળી ગયા સીધા દૂધ ભરવા ને રસ્તામાં હદો ભેગો થઈ ગયો પાણી વારે ને હાય હામું ફોકસ ના કરતા. પછી ત્યાં ડેરીએ દૂધ દઈને ઘરની ગુણી લઈને નીકળી ગયા પાછા ઘર બાજુ. હવે મળીએ બીજા નવા મિની વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.